જે ચોપાઈઓ છે એ તમામ ચોપાઈઓ મહામંત્ર છે. અને રામચરીતમાનસ હું વારંવાર કહું છું કે શ્રી શિવજીના મુખમાંથી નીકળેલું આ શાસ્ત્ર છે. રચી મહેશ નિજ માનસ રાખા, પાઈ સુસમય શિવાસન ભાષા. એટલે મને આમ ચોપાયું ગમે, પણ પાછું હજી બહુ ગાતા આવડતું નથી, એ હું શીખું છું, ધીમે ધીમે એ થઈ જાય છે, પણ આમ થઈ જાય. એટલે એક બે ચોપાઈ આપણે ગાઈ અને ફરીવાર આપણે રામ ચાર ભાઈના જન્મ થયા, ચારેય ભાઈઓ ધીમે ધીમે મોટા થવા લાગ્યા. અવધની અવધની એ મહેલની અંદર ચારેય ભાઈઓ ધીમે ધીમે ચાર પગે ચાલવા લાગ્યા, દિવાલોના ટેકા લઈને ઊભા થાય. રામ, લખન, ભરત અને શત્રુઘ્ન તોતડી તોતડી ભાષા બોલે છે.